તો રામ રામ, જય સીતારામ, જય સાઉનમાન, જય ખોડિયારમાન, જય હુરાપુરાન, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહ્યો. તો ટાઇટલ જોઈને, થંબનેલ જોઈને તમે સમજી ગયા કે આજ ક્યાં જવાનું. આજે જવાનું છે વરમાં ધારે. અને જો કાલે તો આપણે વિડીયો નહોતો ઉતારીને, જો આજ વિડીયો ઉતારીને તાત્કાલિક મેકવાનો જ છે. જોઈ લો, મસ્ત કરીને જોઈ જઈને જો જો આમ જો મારા મોબાઈલને આખો છાંટી જાય આમ જો. તો આજે અમારે જવાનું છે વરમા ધારે. એ લગભગ એમાં લગ્નનો વિડીયો દીશે. આ વરમા ધારે ગયા હતા ને એનો હોત ને રહેવા દે ને મારા પ્રોગ્રામ. જો કેમ કરે, જો જો. અને અહીંયા જો ઓલો બગલો ડાયટો હતો જો, અહીંયા આવડાને કામ લાગે. જો અહીંથી જો જેવું તેવું અહીંથી કોઈ દઉં છે. જો એ એ રહેવા દે, બેટકું પડે. જો એ રહેવા દે ને. તો હાલો, તમને વિડીયો હાલ લાગે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. લાઈક તો આના માટે કરી નાખજો. જો જોઈને ચાલો, તો મસ્તિકાના તૈયાર થઈ જાય, લુગડા બોગડા બદલાવીને બૂટ બૂટ અસલ કમ્પ્લીટ પહેરીને. એ પેલા અમારા મહેલમાં થોડોક આંટો મારતા એવી એકાદા ડોકું કાઢજો. લે લે આવી પછી આમ જોજો કેવી છે. પણ મને કાંઈ કૂતરી બહુ મસ્ત કરીને ગમે, કારણ કે આ આયરન જો ડાયરેક્ટ બેટકાવે જો જો ડાયરેક્ટ બેટકા નહીં જ ભરે. હાલો, આ બાપા દાંત ઉતારી દીધા. હાલો, તમે વિડીયો જોઈ નાખજો. કેમ કરે છે? હમણાં શ્યાંકથી બીજે શ્યાંક હોરી નીકળશે. લે છોકરાનું કામ તો તો કેવું ઊંચું કામ. જો જો આવી જાય ને પછી જો કેમ કરે. અને હે ને એક લાખ આના હાટું હો, અને એક લાખ તો આના હાટું હો. આમાં ઝૂંપડીને લીધે હો. અને આમ જો કાલે તો એટલે ખાલી એક દી કારખાને જોઈને આખું બધું આવીને આખું પહેરે ફેરાઈ નાખ્યું. આમ જો બધું કેવું હાવ કરી નાખ્યું. હિસકો બીસકો સાંજો છે એ ખબર. ચાલો તમને વરમા ધારના હું ભજીયા ખવડાવી દઉં, લાડવા ખવડાવી દઉં. એ પેલા અમારે જો આય રે આમ જો હાલ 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 જો આવી જાય. આ બીજા આમ જો ફટો આવ્યો. ચાલો આ આખી બે મિનિટની ક્લિપ થઈ જાય છે. બીજી ક્લિપ ઓલો ને અહીંયા હોત જવાનું જે મોડું થાય. ચાલો આમ કમ્પ્લીટ થઈ જાય, ડખો થઈ ગયો. તો વાગી જાય સાડા દસ જેવું. તો જો આપણે માથું બાથું વરાવીને અસલ કમ્પ્લીટ થઈ જાય તો લુગડા બદલાવાય રહ્યા, ખાલી બૂટ એક પહેરવાના છે. તો હાલો હવે ખાલી નીકળીએ એટલી જ વાર. હવે કેટલા વાગે નીકળે જો જો જે મોટરસાઇકલ હજી આવ્યું નથી, કારણ કે જે કારખાને જે બે મોટરસાઇકલ કરવાના જહી ચાર જણા. તો હાલો હવે હાલ્યા જાય, જ્યારે મોટરસાઇકલ આવે ત્યારે જો.
તો વાગી જાય અગિયાર ને ચોત્રીસ મિનિટ અને મોડું તો ઝાઝું થઈ ગયું છે. અને પવનનો અવાજ, આ હા હા હા, ઝાઝો પવનનો અવાજ, આખો સ્પીકર.
તો જો આપણે ફાઇનલી અસલ પહોંચી ગયા છે અને પહેલે તો આપણે ક્લિપ લીધી. પહેલાં આપણે જે હેઠા આવીને બેઠા, પહેલાં આવીને આપણે ડાયરેક્ટ ક્લિપ જ લઈ લીધી. જો મારા પપ્પા, મારા રમલા કાકા અને મારા ફઈનો છોકરો વિજય હોત બેઠા. જો જઈને બે બેઠા ને બે ડાયરેક્ટ પહેલાં મેં ક્લિપ જ લીધી.
તો વાગી જાય એક ને નવ મિનિટ. તો જો ખાઈ બેન તો અસલ કમ્પ્લીટ વાડીમાં આંટો મારવા આવ્યા હે. તો ઓલા જો આગળ આગળ હાલ્યા જાય હે, ઓલા ખંપારિયા જ્યાં દીમ ઓલા લુગડા ચડાવવા. જો હું વાંહી રહી ગયો, ખાલી એક ચીન એક લેવા જોઈ લે. તો વાડીમાં આંટો મારવા આવ્યા, કારણ કે જે વિડીયો ઘણો નાનો છે. અને ઓલું ખાવાની આપણે ક્લિપ નતા લઈએ કે હરવે હરવે હાલ્યા જાય. તો અસલ ખાઈ તો કમ્પ્લીટ લીધું ને આવી ગયા અસલ વાડીમાં આંટો મારવા. ઓલી ક્લિપમાં મેં તમને કીધું તો ઘઉંમાં ને વરેરીમાં ને જીરામાં બધે આંટો માર્યો અને ખાવાની ક્લિપ નતા લઈએ કે. તો જો તડકો હે ફૂલ બગડા છાંટી નાખે એવો બહુ તડકો. કાઠિયાવાડી મશીન પડ્યું તો જાય કેવી એમ થાય ને ચોમાસે ઊભી ઊભી. તો જો વરમાં ત્યાં શરીમતમાં જઈને વ્યા છે, અત્યારે હે હારાણા. તો હારાણે આયા પાણી ભરવા. અને જો વાસુકી દાદાની ધજા દેખાય હો, એક મિનિટ જો આજે ઝૂમ કરું. જો આ વાસુકી દાદા ઓલા હારાણા જે આર્યા ને વાસુકી દાદા એ જે આ એને જોયા હોય ને વાસુકી દાદા કોમેડી કરી નાખજો. તો જોઈ લો આ દસલ નવરા હતા ને તે આ દિવસે પાણી ભરવા આવી આવ્યો. અને હોંકરો ગમે ત્યારે જાતો હતો, બાપરે કાંટો ગીરી ગયો. અને આઈને હમણાં તમને જીરા દેખાડો. અને જો અહીંયા પાણી ચાલુ જ રહેતું, તમે ગમે ત્યારે જાઓ ને ત્યારે જો આ રહ્યું ને આટલું પાણી, આ એક ઓલો એક આમથી આવે ને થોડું અહીંથી આવે, બાકી વાસી બાબાનું બધું દામથી રહે. અને બાકી હમણાં તમને અસલ જીરા દેખાડો. જીરા છે એક નંબર. અને પાણી તો કાલ કરતા એલા પમદી કરતા તો ઓછું આવે. પમદી આવ્યા હતા ફરવા, હાવ ધીમું ધીમું હો. આ નવ બધું આમાં નવરા માથે જાય, નવરા હોય એટલે પાણી ભરવા આવતા રહી. જો હાવ ઓછું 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 હાવ આવે, ધીમું ધીમું ધીમું. પમદી કરતા હાવ ઓછું આવે. તો જોઈ લો અહીંયા અહીંના જીરા તમે જુઓ છે ને એક નંબર. પૈસા છાપવાનું મશીન મેં દીધું હો, બધે એટલા જીરા. આમ એટલા જો આમ તો જો વાઈન મેક્યું અહીં ભલે જીરું મોટું મોટું.